લાઇબ્રેરી ના શુભ પ્રસંગે અને આ શિક્ષણ સમિતિ સનેસડા ગામે એક શુભ કાર્ય અને સારું કાર્ય કરવા બદલ એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે જે આ શિક્ષણ સમિતિમાં, લાઇબ્રેરીમાં જે દાતાઓએ જે દાન આપ્યું છે એમને તો હું ખૂબ નમન ને વંદન કરું છું, કારણ કે એમના થકી આ શિક્ષણ સમિતિ દ્વારા જે આ કાર્ય ઊભું થયું છે એ દાતાઓ દ્વારા ઊભું થયેલ છે. એટલે હજુ પણ દાતાઓ ખૂબ દાન આપે એવી પણ હું આશા રાખું છું. સાથે સાથે ભાભર શિક્ષણ સમિતિ અહીં કાર્યરત છે, અહીં હાજર છે, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે એમણે પણ ગામડે ગામડે આ સારું એક સૂચન કરેલ છે કે દરેક ગામમાં આવી લાઇબ્રેરી બને. એમાંય સનેસડા ગામે ફર્સ્ટ નંબરની આ લાઇબ્રેરી ચાલે છે. એમાં ભરતભાઈ, ભાઈ શ્રી અમૃતભાઈનો ખૂબ મુખ્ય ફાળો અને એમના જે સહયોગી છે, જે એમના ટ્રસ્ટીઓ છે, એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે શિક્ષણ બાબતની છે એટલે થોડીક હું વાત કરીશ આપણા સમાજના આગેવાનો અહીં બેઠા છે ત્યારે, કે મારે એક વિનંતી છે કે મિત્રો, શિક્ષણ આપણે બધું કરી ચૂક્યા છીએ, પણ ભાભરની અંદર છેલ્લા 60 વર્ષથી આપણી બોર્ડિંગની જમીન પડી છે, એની કોઈ અભાળ લેતા નથી. મારે ધારાસભ્ય લડવું છે, બીજાને લડવું છે, પણ એક દુઃખની બાબત આ મિત્રો એક તકલીફ થોડીક છે, આ એને બધાને લેવું જોઈએ. આ એને થોડી તકલીફ લઈને ભેગા બેસી તમામે તમામ આગેવાનો, શિક્ષણ સમિતિ, ભાજપ, કોંગ્રેસ એક બાજુ મૂકીને બધા ભેગા થઈને જે નિયોજક થઈને વાળી જમીનનું આપણે કાર્ય કરવું જોઈએ. ઘણા એક બે મિત્રો એક કોઈ નિર્ણય ના લઈ શકે, કારણ કે અમે બાંધકામ આમ કર્યું છે તેમ કરવાનું મંજૂરી લઈ લીધી છે, એ આખો સમાજ ભેગો થઈને લઈ શકે, કોઈ એકલ દોકલ ના લઈ શકે, એવી પણ મારી વિનંતી છે. આ એક તમારા બધા તમે આગેવાનો લડશો ચૂંટણી, એમાં બધાને અમારો સહકાર છે, પણ પહેલું આ ચૂંટણી પહેલા કાર્ય કરજો એવી મારી આપ સૌને સમાજ વતી બે હાથ જોડીને વિનંતી છે. જય હિન્દ, જય.